Ahmedabadમાં સેલ્સમેનની દીકરીએ A1 grade મેળવ્યો. અમદાવાદની યશ્વી રાઠોડે મેળવ્યા 94%. યશ્વીના પિતા પ્લાસ્ટિકની દુકાને સેલ્સમેન છે. યશ્વી રાઠોડે સોશિયલ મીડિયાથી દૂર રહીને સફળતા મેળવી.
ધોરણ 10 બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે અને વિદ્યાર્થીઓ કે જેઓ લાંબા સમયથી રિઝલ્ટની રાહ જોઈ રહ્યા હતા એમનું રિઝલ્ટ આજે જાહેર થઈ ચૂક્યું છે. આપણી સાથે અમદાવાદની યશ્વી રાઠોડ કે જે એ ગ્રેડ જેને મળ્યો છે એની સાથે આપણે વાતચીત કરીશું, એને પૂછીશું. ખૂબ ખૂબ અભિનંદન યશ્વી, કેટલી મહેનત લાગી આ રિઝલ્ટ પાછળ?
મહેનત એટલે સવાર ધોરણ 10ની શરૂઆતથી જ મેં ડિસાઇડ કર્યું હતું કે મારે A1 grade લાવવો છે, એટલા માટે મેં શરૂઆતથી જ સેલ્ફ સ્ટડી ક્લાસીસ સાથે સેલ્ફ સ્ટડી કરી હતી અને લિખિતમાં વધારે મહેનત કરી હતી એના માટે.
બિલકુલ, દરરોજ કેટલા કલાક આપતા હતા? સૌથી પહેલાં તો રિઝલ્ટ શું આવ્યું આપનું?
મારું રિઝલ્ટ આવ્યું છે 94% અને દરરોજના સેલ્ફ સ્ટડી માટે અલગથી મેં 2થી 3 કલાક કાઢ્યા હતા, જેથી મારે ગણિત જેવા વિષયમાં સેલ્ફ સ્ટડી કરીને વધારે મહેનત લેખિતમાં થઈ શકી હતી.
બિલકુલ, કયો એવો વિષય લાગતો હતો કે જેમાં થોડી વધારે મહેનત કરવી પડે એવું લાગે છે?
વિજ્ઞાનમાં વધારે મહેનત લાગતી હતી એમાં, અને એક ગણિતમાં જેમાં લેખિત કાર્યોની જરૂર પડતી હતી તો એમાં મેં વધારે મહેનત કરી હતી.
બિલકુલ, વાંચન દરમિયાન કયા એવા વિષયો હતા કે જેનાથી તમે દૂર રહ્યા, એ વસ્તુ ડિસ્ટ્રેક્ટ ના કરી શકે એની માટેનું ડિસિપ્લિન રાખ્યું?
તો પહેલાં તો ટીવીનીથી એકદમ દૂર હતી, આખું ધોરણ 10 દરમિયાન ટીવીથી દૂર હતી, તેમજ સોશિયલ મીડિયાનો યુઝ બિલકુલ ઓછો કર્યો હતો, જરૂરિયાત પૂરતો જ.
બિલકુલ, આટલા બધા પર્સન્ટેજ આવ્યા છે, કોને ક્રેડિટ આપશો?
હું મારા મમ્મીને વધારે ક્રેડિટ આપીશ, કેમ કે એમની તીવ્ર ઈચ્છા હતી કે મારા મમ્મીની ઈચ્છા હતી કે મારો A1 grade આવે એટલે.
બિલકુલ, આપના પરિવારની વાત કરીએ તો કેવો માહોલ છે પરિવારમાં, આપને ખાસ મોટિવેશન કોણ આપે છે?
ખાસ મોટિવેશન તો મારા મમ્મી તેમજ મારા જે સિસ્ટર છે એમણે વધારે મને મોટિવેટ કર્યું છે A1 grade માટે.
હવે આગળ શું કરશો?
હવે આગળ હું કોમર્સ લઈને સીએનું કરવાનું છે મારે.
બિલકુલ, યશવી, આપના પિતા શું કરે છે, ઘરની સ્થિતિ કેવી,
ઘરમાં પિતા તો માણેક ચોકમાં એક દુકાન છે ત્યાં સેલ્સમેનની જોબ કરે છે અને માતા હાઉસવાઈફ છે, ઘરે મારા માટે બધું તૈયાર કરે છે, અમને કોઈ તકલીફ ના પડે એનું બધું ધ્યાન રાખે છે મારી માતા.
તમારું સપનું શું હવે?
મારું સપનું હતું કે હું મારી માતાને આમ ખુશ કરી શકું, A1 grade લાવીને મારા માતા પિતાનું નામ રોશન કરી શકું.
બિલકુલ, યશવીના પેરેન્ટ્સ પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું અને એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, ખૂબ સરસ એવું રિઝલ્ટ આવી ગયું છે, શું કહેશો?
બહુ હું ખુશ છું મારી સિસ્ટર માટે, બહુ બહુ આભાર.
બિલકુલ, આપ જણાવો, યશવીનું રિઝલ્ટ ખૂબ સરસ આવ્યું છે, ઘણો પરિશ્રમ બાદ આ રિઝલ્ટ આવ્યું છે, કેવી લાગણી?
બહુ સારું લાગે છે અને આની મહેનતનું ફળ એને મળ્યું છે.
ने बहुत कुछ पढ़ने के लिए छोड़ा है, इसके लिए बहुत खुश हूँ।
શું છોડવું પડ્યું?
सोशल मीडिया वगैरह सब, सुबह सुबह 4-5 बजे उठ जाने का, उसके बाद सीधा सीधा पढ़ने का, रात को भी देर तक पढ़ती थी, उसका रिजल्ट उसको मिला है, सारा रिजल्ट मिला।
બિલકુલ, અથક પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો અને તેનો જ એક દાખલો અહીંયા જોવા મળ્યો છે કે જેમાં યશવી રાઠોડ કે જેનો એ ગ્રેડ રિઝલ્ટ આવ્યો છે અને ઘણી બધી વસ્તુઓનો સેક્રિફાઈસ કરીને તેણે પોતાના જે ગોલ છે તેના ઉપર ફોકસ કર્યું અને આજે તેનું પરિણામ, એને જે પરિણામનો જે સ્વાદ છે તે ચાખવા મળી રહ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.